हङ्कारेण वा पुनः क्रियते बहुलायासं तद्राजसं उदाहृतम् वोम। गीताचार्य શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને મોક્ષ સંન્યાસ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન જે કર્મ પુરસ્કાર પ્રાપ્ત કરવા માટે સ્વાર્થ પરાયણ અપેક્ષાઓ સાથે હું કરી રહ્યો છું કહી અહંકાર અને પ્રદર્શન કરીને કરવામાં આવે છે તથા અનાવશ્યક કષ્ટો સહન કરીને કરવામાં આવે છે તેને રાજસિક કર્મ કહેવામાં આવે છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ ભગવાન સ્પષ્ટ કરી રહ્યા છે કે તીવ્ર અને અનાવશ્યક પ્રયાસો સાથે કરવામાં આવેલ પરિણામો પર ધ્યાન કેન્દ્રિત કરીને કરવામાં આવેલ અહંકાર અને દંભ સાથે કરવામાં આવેલ કર્મ રાજસિક કર્મ છે તેથી આપણે સ્વાર્થ પરાયણ અપેક્ષાઓથી કર્મો ન કરીએ

श्रीकृष्ण परमात्मा शब्दो नु आ श्लोक स्वरूप पुनरावर्तन करिए यत्तु कामे सुना कर्मा साहंकारे नवा पुनः क्रियते बहुलायासं तद्राजसमुदाहृतम् श्रीकृष्ण परमात्माय आखीय सार अध्याय अढारना શ્લોક પાસઠ થી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મેકમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે માં શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમનનારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે प्रभुपासे एकसंकल्प लिये श्रीमन्नारायण करिष्ये वचनं तव श्रीमन्नारायण हरि आज्ञानु पालनकरिष सर्वं कृष्णार्पणमस्तु जय कर्म न वा पुनः क्रियते बहुलायासं तद्राजसं उदाहृतम् ओ यत्तु कामेऽप्सुना कर्म साहङ्कारेण वा पुनः क्रियते बहुलायासम् तद्राजसमुदाहृतम्